Dhari ના બગસરા માર્ગ પર અકસ્માત સર્જાયેલો છે, જેમાં બાઇક સામસામે અથડાઈ પડેલા હતા. Dhari ના બગસરા માર્ગ પર અકસ્માત સર્જાયેલો હતો. Dhari ના પ્રેમપરા નજીક 2 બાઇક સામસામે અથડાઈ પડેલા હતા. બાઇક અકસ્માતમાં 3 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયેલા હતા. ઈજાગ્રસ્તોને પ્રથમ dhari બાદ amreli રિફર કરાયેલા હતા. અકસ્માતની ઘટનાથી પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી.